અમારી જ્યારે ઓફિસનું ઓપનિંગ હતું ને ત્યારે Saujibhai અમારે ત્યાં ચીફ ગેસ્ટમાં હતા.
Saujibhai ધોળકિયા, સવજી કાકા.
Saujibhai ધોળકિયા. તો Saujibhai ધોળકિયા અમારે ત્યાં સુરત ઓફિસના ઓપનિંગમાં ચીફ ગેસ્ટમાં હતા અને Saujibhai પાસે અમે છે ને એક લેટર લખાયું. તો કદાચ જે Saujibhai ને નજીકથી ઓળખતા હશે ને એ બધાને જ ખબર હશે કે Saujibhai જ્યારે લખે ને તો તેમને લખવાનું અને એમનું હેન્ડ રાઇટિંગ એ સમજવું થોડું અઘરું થાય.
અઘરું છે.
એ સામેથી કહે છે કે તમે મારી પાસે લખાવો તો છો, પણ આ તમારે શાંતિથી ને ધીમેથી વાંચવું પડશે, સમજતા થોડી વાર લાગે. એક વસ્તુ અમે અમારા મગજમાં ફિટ કરી દીધી હતી એ દિવસથી કે ક્વોલિટી કામ કરવું, બેસ્ટ કામ આપવું, પૈસા પાછળ ના દોડવું. પૈસો છે ને, એટલે કે મની એ છે ને, મની એ બાય પ્રોડક્ટ.
By product, definitely.
બરાબર. અને જ્યારે એમને એ લેટર લખીને ગયા હતા ને ત્યારે તો અમને મની જોઈતું હતું.
હમ
તો થોડો સમય માટે ઘણી વાર એવો વિચાર આવે કે મની બાય પ્રોડક્ટ કેવી રીતે હોઈ શકે, મની ફર્સ્ટ પ્રોડક્ટ.
હમ.
પણ નેવર, મની બાય પ્રોડક્ટ જ છે. ફર્સ્ટ છે આપણા રિલેશન.